આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા પટણીનગર ખાતે સરા જાહેરમાં 6 થી 8 જેટલા લોકો દ્વારા એક યુવક પર પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો અને આ ઘટનામાં નીતિન પટણી નામના યુવકનું મૃત્યુ નિપજ્યું હતું. આનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. પોલીસ પણ દોડતી થઈ હતી. આ મામલે અપહરણ તેમજ હત્યાના ગુના મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશને પોલીસે ગુનો દાખલ કર્યો હતો. ત્યારે આ મામલે જે આરોપીની ધરપકડ થઈ છે ત્યારે તેમને સ્થળ પર લઈ જઈને પોલીસે શું કર્યું, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદમાં કાયદા વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી હતી. મેઘાણીનગરના પટણીનગરની ચાઇના ગેંગ અમદાવાદના સફલ માર્કેટમાં કામ કરતા નીતિન પટણીને તેનું અપહરણ કરીને પટણીનગર લઈ જાય છે અને ત્યારબાદ 6 થી 8 જેટલા લોકો ધોકા પાઇપ વડે હુમલો કરવા લાગે છે. આ ઘટનામાં નીતિન પટણીનું દુઃખદ મૃત્યુ નિપજે છે અને આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાહટ મચી જાય છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આ કારણે પોલીસ પણ દોડતી થઈ હતી. આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે નીતિન પટણી અને તેના સાગરીતો દ્વારા ચાઇના ગેંગના એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો ને આ હુમલામાં ગંભીર ઈજાઓ ચાઇના ગેંગના સાગરીતને પહોંચી હતી અને તેનો જ બદલો લેવા માટે ચાઇના ગેંગ દ્વારા નીતિન પટણીનું અપહરણ કરીને તેને માર મારવામાં આવ્યો. આ ઘટના બાદ પોલીસે મામલે અલગ અલગ આરોપીઓના નામ નોંધ્યા હતા અને 5 થી 6 જેટલા આરોપીઓ સામે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આજે સફલ 3 પાસે 3 જેટલા આરોપીઓને પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન લઈ જવા સફલ 3 પાસે પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને લઈ ગઈ હતી ને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં હવે આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા જોવા મળી રહ્યા છે. પહેલા તેમણે જે આ ઘટનાને અંજામ આપ્યો ત્યારે પોલીસ પણ તેમની શાન ઠેકાણે લાવવા માટે આકરા પાણીએ કાર્યવાહી કરતી હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. હાલ આ મામલામાં જે આરોપીઓ છે તેમની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે ને આ આખું ઘટનાક્રમ જ્યાં બન્યો હતો તે સફલ માર્કેટ જ્યાંથી અપહરણ કરવામાં આવ્યું, ત્યારબાદ એ મેઘાણીનગર વિસ્તાર જ્યાં માર મારવામાં આવ્યો નીતિન પટણીને, ત્યાં પણ પોલીસ પહોંચી હતી ને આ ઘટનામાં એક એક વસ્તુઓ નોંધવામાં આવી. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.